સંગઠનના પ્રમુખ તરીકે ખાતે અમારા જિલ્લા સંગઠનના પ્રમુખ તરીકે શેખાજી ઠાકોર ની જે પસંદગી થઈ છે વરણી થઈ છે એના અનુસંધાનમાં એમનો સત્કાર સમારંભ માટે આજે આ ધનસુરા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો જેની અંદર ખુબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા અને અને કાર્યકર્તાઓનો જે જુસ્સો જુસ્સો છે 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 એ જો તો એમ લાગે આ તાલુકો સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર સંગઠનની દ્રષ્ટિએ ખૂબ જ મજબૂત છે એના કાર્યકરો કરતાઓ પ્રમાણિકપણે જયારે જયારે ચૂંટણી આવે છે ત્યારે કામ કરતા હોય છે અને ખૂબ સારી મહેનત આ લોકો કરે છે સાથે સાથે આજે ભેખાજીભાઈએ પણ ખૂબ સારા બધા સૂચનો કર્યા સંગઠનને કેવી મજબૂત કરવું અને આગામી દિવસોમાં પાટીનો જે કંઈ કાર્યક્રમ આવે એ કાર્યક્રમનો પણ આપણે ભૂતકાળની જેમ કામ કરીને એક અવ્વલ નંબર આપણો આ તાલુકાનો રહે એ દિશામાં એમને પણ વાત કરી સાથે સાથે મોદી સાહેબનું જે વિઝન છે બે હજાર સુડતાલીસ વિકસિત ભારત અને એના માટે પણ કાર્યકર્તાઓ પ્રતિબદ્ધ છે આપણે એ દિશામાં પણ મોદી હાથ મજબૂત કરી અને આજે સાહેબ વિશ્વગુરુ તરીકે પ્રચલિત છે અને મોદી સાહેબ દરેક કાર્યકર્તાના દિલમાં વસેલા છે સાથે સાથે એમની જોડે અમિતભાઈ શાહ સાહેબ પણ આ ગુજરાતના માટે ખૂબ કામ કરી રહ્યા છે અને ગુજરાત નો સર્વાંગી વિકાસ થાય એ દિશામાં ખુબ સારું કામ થઈ રહ્યું છે